માતા મજા બોલતી છું. 10 વર્ષ કેટલા દવાખાન દોડ્યા? 10 વર્ષ ચોચો જ્યાં 10 વર્ષ ભુવાએ ફેર્યા, ડોક્ટરે ફેર્યા, બધે ફેર્યા ભાઈ, પણ કોઈથી મટ્યું નહીં. કોઈ માતા કેટલા દાડા બોલી હતી? 100. કે જગત ફરી જાય, 100 દિવસ બને અને મોઢે કદાચ બત્રીસે ન બોલતો કરું તો મારું નામ મેલડી નહીં લે. ભાઈ જાઓ ભાઈ, ભાઈ, ધજા મંદિરે મૂકી ગયું, માતાના રજ કરી દે. બસ ભલે ભલે ભલે. કે 100 દાડા બને, કેટલા દાડા મટી ગયું? 100 દાડા માતા બોલી હતી, 14 દાડા મટી ગયું ભાઈ. 10 વર્ષની તકલીફ 14 દાડા મટાડવા વાળી મોરાલી મેલડી છે ભાઈ. વિશ્વ હોવો જોઈએ, શ્રદ્ધા હોવી જોઈએ. શું નામ છે?
વિષ્ણુ. જય શ્રી રામ, જય સધીમાં મોરલ ધામ, જય મેલડીમાં, જય ઝોપડીમાં, જય જહુમાં, સીએન ભુવાજીની જય.
ભાઈ, આ વાત એક બાપને પૂછો કે ભાઈ, 10 વર્ષ એનું છોકરું બોલતું થાય એટલે કેટલું કોણ હોભળતા હતા? હે, એમના પપ્પા છે કે 10 વર્ષે જયારે મોઢે બોલતો થાય ને બત્રીસી ખુલે ત્યારે શું કહેવાય? ભાઈ, પ્રગટ પરચા છે. જ્યાં શ્રદ્ધા હોય અહીંયા પુરાવાની જરૂર નહીં, જ્યાં વિશ્વાસ હોય અહીંયા પુરાવાની જરૂર નહીં. આ જગદંબા છે, જાતો જાત જાગતી જોત છે, અને આ જાગતી જોતની તાકાત છે મટાડવાની. ભાઈ, 10 વર્ષથી પગને તકલીફ છે ને જાજુ કહેતી ના ભાઈ કે 14 દાડામાં ભાઈ સારું થયું છે, બાકી રહ્યા દાડા 86. અને 86 દાડા મોના બાપનો વખો ના મટાડું તો મારું નામ મેલડી નહીં લે. 100 દાડાની મારી ધીજ પૂરી થાય. 14 ઓન મટાડ્યું, બાકી રહ્યા 86 દાડા. 100 દાડાની બાધાથી 86 દાડા બાપ બેટા બેનો વખો ના મટાડું તો મારું નામ મેલડી નહીં લે. ભાઈ, આરતીનો ચડાવો 1,11,101 રૂપિયો. પરેશભાઈ પ્રેમજીભાઈ રવિયાણી ફ્રોમ મુંબઈ, કચ્છ રાપર. એના ઉપર જેને બોલવું એને છૂટી છે.
લઈને આવ્યો છો? અચ્છા, 51,000 રૂપિયા ભાઈ બોલતા થઈ ગયા એમના તરફથી માતાજીના જમણવારની અંદર. હા. જમવા જોગમાયા ભગવતી કશો. ચાલો, મારી વિષ્ણુભાઈ 2100 રૂપિયા સુઈગામ, પ્રજાપતિ વિષ્ણુભાઈ ગાડાભાઈ 700 રૂપિયા, જયેશભાઈ ગાંધીધામ 501 રૂપિયા માતાજીના સાનિધ્યની અંદર. જ્યારે હોલનું, બેઠક હોલનું, ધર્મશાળાનું મુહૂર્ત કર્યું, ખાતમુહૂર્ત કર્યું, તાર કોન્ટ્રાક્ટર બોલે તો ભુવાજી 2 કરોડ રૂપિયાનું એસ્ટિમેટ રાખજો, 2 કરોડ રૂપિયાનું એસ્ટિમેટ રાખજો. એ તો પૂરું મારી જોગમાં એમ કરવું છે, તું ચાલુ તો કર. અને મુહૂર્તની અંદર પહેલા દિવસે 5,51,000 નો ચડાવો બોલાઈ ગયો હતો. અને જોગમાયા બોલી છે કે લોકો માટે કરો છો તો પૂરું મારે કરવાનું, તાર ચિંતા કરવાની જરૂર નહીં, એ પૂરું હું કરે. અને માતાજીની દયાથી હાલ 2 મહિને નીકળી ગયા છે. કચ્છની પાર્ટી છે. 1 કરોડ 21 લાખ રૂપિયા અગાઉ બોલી ગયેલી છે કે હોલ પૂરો કરવા 1 કરોડ 21 લાખ રૂપિયા. બાબુભાઈ સુથાર ધાનેરાથી, આપણે જેટલા દરવાજા મંદિરને લાગે બધા દરવાજા એમના તરફથી છે. જેટલી.